કઈ ગામનો માલ છે?
કાતર.
કાતર કોટડી.
હા, રાજુલા તાલુકો, તેજલભાઈ નારાયણભાઈ ચૌહાણ. આ હો કટા મળી વે કટા હારા કરીને લાવ્યો છો.
ત્રણસો ને કેટલો ભાવ આવ્યો?
ત્રણસો ને સાસી આવ્યા મૂળ.
ત્રણસો ને સાઠ રૂપિયા. કેટલા વીઘાની હતી?
હા, આના પાંચસો છસો આવવા જોઈએ.
પાંચસો છસો આવે છે. માલ મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોવો ને.
હા, એ મેં ગેરંટી લીધી. તમ તારે કટા તોડોમાં ને જે એક એક કટો નબળો નીકળે તો પૈસા નહીં દેતા, તે એટલું બોલ્યા.
કેટલા વીઘાની કાકા હતી આ ડુંગળી?
આ ડુંગળી હતી બે વીઘાની, એમાં મૂળ વે કટા હારી લાવ્યો.
બે વીઘાની. તો કેમ લાગે ભાવ હારો પોહાય કે ન પોહાય?
હવે આવો આવે તો ઓલા બીજા પડ્યા હજી એનું શું કરવું? ઘેરે પડ્યું એનું, એ હજી નબળી છે.
બરોબર છે. હમ તો જો મિત્રો આપણા કાકાની મિત્રો શું રાય છે, તમે મિત્રો શું મિત્રો આમાં કહેવા માંગો મિત્રો તમે કોમેન્ટ કરજો. બાકી મિત્રો તમે માલ મિત્રો તમે જો આ રીતનો મિત્રો એ ખરખો મિત્રો સુપર ક્વોલિટી મિત્રો બધો માલ છે APMC mahuva. જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ સાકંડ. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે MAHUVA MARKETING યાર્ડમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચાર બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે અગિયાર હજાર પ્લસ ઠેલાની. અને અત્યારે લાઈવ મિત્રો આપણે હરાજી જોઈએ ને તો અત્યારે તમે જોઈ શકો અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. તો આજે મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વીડિયો જોવા મળશે. અને આજમાં મિત્રો છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજે થોડીક તેજી છે. આમ એકાદ બે વકલ મિત્રો થોડાક ઊંચામાં મિત્રો ગયા છસો પ્લસનો મિત્રો એક એકાદ બે વકલનો મિત્રો ભાવ છે. એટલે મિત્રો હું તમને વકલ મિત્રો બતાવી કઈ રીતના મિત્રો કેવો નવી ડુંગળીના કેવા છે, જૂની ડુંગળીના મિત્રો કેવા ભાવ છે. અને ખેડૂતના મિત્રો આપણે એક બે ખેડૂતને આપણે અભિપ્રાય લેવો ઇન્ટરવ્યુ કે ખેડૂત શું કહેવા માંગે છે, કેવા બજાર ભાવ છે, આમ ખેડૂતને ભાવ પોહાય. એટલે આજ મિત્રો તમામ મિત્રો તમને વિડીયોમાં મિત્રો બધું કમ્પ્લીટ બતાવી. તો મિત્રો ફેસબુકમાં જોતા હતા આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સીધા સફેદ ડુંગળીની લાઈવ.
રૂપિયા એસી, એક્યાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પચાસ,
લાવો છે
નેવું,
ચોરાસી, નેવું, એકાણું, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા
માલ છે સુપર.
બે,
બોલો, બે, ત્રણ, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા, ત્રણસો બાવીસ,
બાવીસ,
માલ સારું છે ભાઈ.
ત્રેવીસ, તેત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
તેત્રીસ, છત્રીસ, હાલો,
સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા,
સુપર માલ છે.
ચાલીસ,
ચાલીસ, ચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ રૂપિયા, ત્રણસો ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ, પિસ્તાલીસ રૂપિયા, ત્રણસો પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા બોલું ભાઈ, છેતાલીસ, છેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા બોલું ભાઈ, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ છે ભાઈ બોલું છે, એકાવન, એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન, બાવન, બાવન રૂપિયા બોલું ભાઈ, ત્રણસો બાવન રૂપિયા
પિસ્તાલીસ, પચાસ. ટાઢો ભીંડ છે ઈ છે ને, ટાઢો ધીરે ધીરે મારે.
સુપર માલ છે લા ભાઈ.
છે મૂકો ભાઈ, ત્રણસો ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન,
પંચાવન થેલામાંથી એટલા કાઢીને લાવ્યા.
સિત્તેર,
સિત્તેર સિત્તેર એકોતેર
કે ભાઈ હું લેવા તોડો, તમ તારે પૈસા નહીં દેતા, નબળું નીકળે.
એકોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર બોતેર ત્રણસો બોતેર બોતેર ત્રણસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર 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 રૂપિયા સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા છે બરાબર ઓગણએંસી એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી હે છ્યાસી છ્યાસી રે ત્રણ વાર શીરા ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાઈ.
હાલો, સારું છે, સુપર સારું છે, ટોપ માલ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્રણસો ને
ત્રણસો ને સાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC MAHUVA મિત્રો વીસ કિલોનો ભાવ છે ત્રણસો ને સાસી રૂપિયા. કઈ ગામનો માલ છે?
કાતર.
કાતર કોટડી.
હા, રાજુલા તાલુકો, બીજલભાઈ નારાયણભાઈ ચૌહાણ. આ હો કટા મળી વે કટા હારા કરીને લાવ્યો તો ત્રણસો ને સાસી આવ્યા મૂળ.
ત્રણસો ને કેટલો ભાવ આવ્યો? ત્રણસો ને સાસી રૂપિયા. કેટલા વીઘાની હતી?
હા, આના પાંચસો છસો આવવા જોઈએ.
પાંચસો છસો આવે છે માલ મિત્રો.
હા, એ મેં ગેરંટી લીધી.
તમે ક્વોલિટી મિત્રો જોવો ને.
તમ તારે કટા તોડોમાં ને જે એક એક કટો નબળો નીકળે પૈસા નહીં દેતા, તઈ એટલું બોલ્યા.
કેટલા વીઘાની કાકા હતી આ ડુંગળી?
આ ડુંગળી હતી બે વીઘાની, એમાં મૂળ વે કટા હારી લાવ્યો.
બે વીઘાની. તો કેમ લાગે ભાવ હારો પોહાય કે ન પોહાય?
હવે આવો આવે તો બીજા પડ્યા હજી એનું શું કરવું, ઘેરે પડ્યું એનું, એ હજી નબળી છે.
બરોબર છે. હમ તો જો મિત્રો આપણા કાકાની મિત્રો શું રાય છે, તમે મિત્રો શું મિત્રો આમાં કહેવા માંગો મિત્રો તમે કોમેન્ટ કરજો. બાકી મિત્રો તમે માલ મિત્રો તમે જો આ રીતનો મિત્રો એ ખરખો મિત્રો સુપર ક્વોલિટી મિત્રો બધો માલ છે APMC MAHUVA.
ચારસો એકાવન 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 રૂપિયા ને બાવન, ચારસો ને બાવન રૂપિયા બાવન, ચારસો બાવન બાવન રૂપિયા ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસો બાસઠ પાંસઠ સાત અડસઠ સિત્તેર એકો બોતેર પંચાવન છોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પાંચસો લવજીભાઈ બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પાંચસો ને પચાસ રૂપિયા પચાસ પાંચસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ પાંચસો અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પાંચસો પંચોતેર પંચોતેર રૂપિયાના તોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું છસો બે હજાર છ આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એક બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર છસો ને બોતેર રૂપિયા બોતેર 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 રૂપિયા ને પાંચ વાર શ્રીનાથ
હજી આગું છે ભાઈ, એક મિનિટ સાહેબ, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હાલ આવું છે. પરસોત્તમભાઈ બાબુ દાદા સુપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, હાલ એવું છે સાહેબ. હજી એક એક થેલી થેલી હવે નહીં તોડતો. સુપર છે ભાઈ, આમ જોવો તો ખરા. છસો ને બોતેર
હાલાની આપી માન
છસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ સફેદ ડુંગળી છસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC MAHUVA.
લખાવવાનું જ હતું.
વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ
હાલો ભાઈ, છસો ને બોતેર રૂપિયા.
સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે છસો ને બોતેર રૂપિયા APMC MAHUVA. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ બિયારણમાંથી છે, સુપર માલ છે.
પાંચ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ત્રણસો ને તોતેર ચુમ્મોતેર બાપા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્રણસો ને બ્યાસી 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 રૂપિયાના ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ચારસો ને આઠ આઠ રૂપિયાને આઠ
ઉભા રહો, ઉભા રહો સાહેબ, પંચોતેર કરો. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. સારું છે ભાઈ, બાપભાઈ. ઉભા રહો. સાહેબ એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો સાહેબ, સાહેબ એક જ મિનિટ સાહેબ, સાહેબ એક થેલી, એક થેલી
ચારસો ને આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર બાર ચારસો ને બાર રૂપિયા બાર બાર રૂપિયા ને તેર ચારસો તેર તેર રૂપિયા ને ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ
સારું નીકળશે. લવજીભાઈ સારું નીકળશે. ભાવેશભાઈ સારું નીકળશે.
લાવો તો એક થેલી લાવો તો.
ઓગણીસ ચારસો ઓગણીસ વીસ ચારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયાના ત્રણ વાર દ્વારકેશ.
સારું છે લવજીભાઈ, હું સુપર છે, ઉપર માલ સુપર નીકળશે. ઉભા રહો, ઉભા રહો. ચારસો અઠ્યાવીસ. હાલો ભાઈ.
ચારસો ને અઠ્ઠાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે ચારસો ને અઠ્ઠાવીસ રૂપિયા. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે APMC MAHUVA. ક્વોલિટી મિત્રો તમે જો. આજની મિત્રો આપણે આવકની જ વાત કરીએ તો આજની આવક છે સફેદ ડુંગળીમાં અગિયાર હજાર પ્લસ ઠેલાની. ક્વોલિટી મિત્રો તમે જુઓ. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી જોયું મિત્રો આગળ આગળ વકલના મિત્રો કઈ રીતે ભાવ છે.
એકસો સાત થેલા લો. હાલો એકસો સાત ની આવી જડીમાં બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બસો બાર રૂપિયા બાર બસો બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ બસો ને છત્રીસ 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 રૂપિયા ને સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ને બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ને બોલવો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ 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 રૂપિયાના બોલવો તેતાલીસ
બહુ વાઘું છે ભાઈજી. એકસો સાત થેલા છે ભાઈ. માલ છે માલ. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આમ માલ તો જોવો ભલા મને.
ત્રણ વાર હિરેન.
બસો ને તેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને તેતાલીસ રૂપિયા. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે સફેદ ડુંગળી APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને તેતાલીસ રૂપિયા. મિત્રો બજાર ભાવ છે. લાઈવ હરાજી આપણે જોયું APMC MAHUVA દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મિત્રો આવ્યા છે. સફેદ ડુંગળીની આ બધી છે ને મિત્રો આજની સફેદ ડુંગળીની મિત્રો આ બધી આવક છે આજની. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. અત્યારે મિત્રો ના અત્યારે હરાજી થાય છે ને અત્યારે મિત્રો આપણે સફેદમાં અહીંયા થાય છે લાઈવ હરાજી. હાલો મિત્રો આપણે જોઈએ.
બસો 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 ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ બસો એકતાલીસ રૂપિયા સેમ કરવા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બોલું ભાઈ ત્રણસો એક રૂપિયા ભાઈ તેરા દઈ હજાર ત્રણસો એક એક રૂપિયા બોલું ભાઈ ત્રણસો એક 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 બે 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 રૂપિયા બોલું ભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ રૂપિયા બોલું ભાઈ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ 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 ને એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકાવન બાસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણીસ ઓગણએંસી રૂપિયા બોલું ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી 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 બે ત્રણ વાર તીરા.
અત્યાવી ઠેલા ભાઈ. એ હોલ ને હતા.
ત્રણસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, ત્રણસો ને ઓગણએંસી રૂપિયા APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, બસો ને અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા ને અગિયાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બસો ને એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ને બેતાલીસ, બસો બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા ને
બેતાલીસ,
તેતાલીસ,
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, બસો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, બસો અડસઠ, અડસઠ રૂપિયા ને ઓગણસિત્તેર, બસો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, તોતેર રૂપિયા ને ત્રણ વાર ડાકે બા.
સિત્તેર,
બસો ને તોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, બસો ને તોતેર રૂપિયા.
હાલ આવી ડિમાન્ડ.
નેવું,
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, બાણું, ત્રાણું, બસો બે, બસો ને ત્રણ, પાંચ, બસો પાંચ, છ,
બસો, ત્રણ,
હલો અકિલભાઈ, હલો બનાવો, હાલો
છ રૂપિયા, બસો છ, સાત, આઠ, નવ, દસ, દસ, બસો દસ, દસ, અગિયાર, બસો અગિયાર, અગિયાર રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
હલો નેક્સ્ટ.
બસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, બસો ને અગિયાર રૂપિયા.
ત્રણસો રૂપિયા, ત્રણસો એક, ત્રણસો ને અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ત્રણસો ને અઢાર, અઢાર, અઢાર રૂપિયા ને ઓગણીસ, વીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, ત્રણસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, લવજીભાઈ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકસઠ, બાસઠ, ત્રણસો ને બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા ને ત્રેસઠ, ત્રણસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા ને ચોસઠ, પાસઠ, પાસઠ,
અગિયાર, ઓગણીસ, એકત્રીસ, ચાલીસ, એકસઠ, ત્રેસઠ. માલ છે હો ભાઈ.
પાસઠ, પાસઠ રૂપિયા ને ત્રણ વાર સેલ.
ત્રણસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, ત્રણસો ને પાંસઠ રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
આ તેત્રીસ.
જો મિત્રો ક્વોલિટી, ત્રણસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો APMC MAHUVA.
નવ રૂપિયા એક બે જેવા પોણા હતા બસો નવ રૂપિયા નવ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર
અગિયાર,
માલ જોઈ લેજો, સુપર નીકળશે.
બાર રૂપિયા બસો બાર એક વાર બે વાર અઢી વાર ને તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર એક બે અઢી
એક નો સારું છે.
ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ.
ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
આ ત્રીસ રવજીભાઈ ના, આ પાંત્રીસ, સાડત્રીસ,
એકત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ, એક બે બે
ઓગણચાલીસ,
હાલો ભાઈ, સારું છે ભાઈ.
પોણા ચાલીસ રે.
એકતાલી કરો સાહેબ, માલ તો જોવો ભલા મને.
એકતાલીસ, એકતાલીસ રૂપિયા પોના કરવા બોલું ભાઈ એકતાલીસ રે.
એ આપણા જ છે.
બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા બસો બાવન રૂપિયા બાવન, બાવન ને ત્રેપન, ત્રેપન બોલું ભાઈ, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા તમારે બોલું ભાઈ, સડસઠ રૂપિયા, સડસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ ને ત્રણ વાર કોનામાં લેવાનું ભાઈ?
ત્રેપન. અડસઠ કરો લવજીભાઈ. બસ
ઠાકે ઠાકે
રાકેશ સાહેબ
બસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને અડસઠ રૂપિયા.
ભાઈ, એને કાઢી નાખો ને અંદર.
એક બે પાંચ છ સાત આઠ, આઠ રૂપિયા બસો આઠ રૂપિયા, આઠ રૂપિયા, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર, અઢાર રૂપિયા, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ, પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન.
નવ કરો. ઓગણી. એકાવન. એ ઓલી લઈ જતો વડીલ, વાંયથી લઈ જતો ભાઈ. ઓલી ઓલી હા, એ લઈ લાવો.
લો ઢાકે સાહેબ આગળ આવો. કેટલા છે ભાઈ?
બાવન છે ને, ખાલી થઈ જવા જો.
બાવન, બાવન રૂપિયા બોલો.
ઓલી એટલી લઈ લો બીજી ઓલી પાડી, એને પાડીને લઈ લો એટલી. હાલો ને. હા જોવો,
સાચા બાવન.
હા સમજીને લ્યો ને ભાઈ. બાવન છે કે?
બાવન હાચા.
હા તો એ તો કહો બાવન તમારે બોલું ભાઈ. ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા એક બે છે, એકોતેર, એકોતેર
ચોપન.
આપી જો ને.
દઈ દઉં ભાઈ.
બોતેર,
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર.
ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર.
ઢાકે સર. હાલો ભાઈ.
બસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને અઠ્યોતેર રૂપિયા APMC MAHUVA.
સત્તાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, એક ને બે, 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 બે રૂપિયા બોલું ભાઈ, બે રૂપિયા, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ ને ચાર, ચાર ને પૂજા બસો ને ચાર રૂપિયા.
સારું છે. સારું છે, સારું.
બસો ને ચાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એકસો ને પચાસ, પચાસ રૂપિયા મૂકી દો ભાઈ. એકસો પચાસ રૂપિયા, પચાસ, બે પચાસ, એકાવન.